નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરાના ગોરવા ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા દ્વારા નોટિસ ફટકારતા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના ગોરવા ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા વહીવટીનો વોર્ડ નંબર 9 દ્વારા નોટિસ પાઠવી જર્જરિત મકાન તાત્કાલિક અસરથી સમારકામ કરાવવાની નોટિસ આપેલી, અન્યથા પાણી, ડ્રેનેજ તેમજ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવશે. તે અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કમિશનરને 90 દિવસના સમયગાળામાં અમો કામ પૂર્ણ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ મેળવી રજૂ કરીશું, તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી. પણ મ્યુનિસિપલ કમિશનર ટ્રેનિંગ અર્થે બહારગામ ગયા હોવાથી તથા પોતાનો ચાર્જ કોઈને સોંપ્યો ન હોવાથી તમામ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આખરે તેઓએ પોતાની રજૂઆત અને આવેદનપત્ર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિને સુપ્રત કરવામાં આવ્યું હતું. હાઉસિંગ બોર્ડના રહેવાસીઓએ જણાવ્યું હતું કે આઈપીસીએલ કંપનીના સીઆઈએફએસ જવાનો અને અધિકારીઓ માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા 140થી વધુ આવાસો ફાળવેલા હતા, જેનું હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સંચાલન કરવામાં આવે છે. જ્યારે આઈપીસીએલનું સંચાલન હતું ત્યારે તમામ મકાનના મેન્ટેનન્સ ફ્લેટના એસોસિએશનને રકમ ચૂકવવામાં આવી હતી, પરંતુ 2002 પછી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝએ આઈપીસીએલ કંપની ખરીદી લીધા બાદ સદર આવાસોના મેન્ટેનન્સ પેટેની રકમ ચૂકવવામાં આવેલ નથી. તેમજ આ મકાનના બારી અને દરવાજા તૂટેલા હોવાથી જીવજંતુઓ, પક્ષીઓ અને પ્રાણીઓ વસવાટ કરે છે અને ચોમાસાની ઋતુમાં વરસાદનું સીધું પાણી ઘરમાં પ્રવેશે છે, જેને લીધે રોગચાળો ફેલાવવાનો પણ ભય રહેલ છે.
હશે, પણ આટલું બધું વિશાળ પ્રમાણમાં હાઉસિંગ બોર્ડ છે તો એની અંદર એકદમ બધું જ કામ એક સાથે થવું શક્ય નથી સાહેબ. બીજી એક વાત સાહેબ, તમારી આ રિલાયન્સ માટેની ખાસ છે સાહેબ. આ તો અમે જર્જરિત છે તો અમે કરવા તૈયાર છે સાહેબ 90 દિવસની અંદર, પણ જે રિલાયન્સ દ્વારા જે મકાનો ખરીદવામાં આવેલા છે જેને અત્યારે
વર્ગીય લોકો રહે છે, તો એટલું બધું મેન્ટેનન્સનો ખર્ચો પણ આવે તો કોઈ ખર્ચો કેવી રીતે લોકો પહોંચી વળે એ બહુ ડિફિકલ્ટ છે.
અને બધા જર્જરિત બી નથી એટલે.
એટલે આમાં આપણે કેટેગરી નક્કી કરી છે, સૌથી વધારે જર્જરિત છે અને આપણે પ્રાયોરિટીમાં નોટિસ આપીએ છીએ.
આજે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અમે ગોરવા હાઉસિંગ બોર્ડના 12 જેટલા એપાર્ટમેન્ટોને નિર્ભયતા અંતર્ગત જે નોટિસ આપવામાં આવી છે એ અંતર્ગત અમે લોકો આજે મ્યુનિસિપલ કમિશનરને 90 દિવસનો સમય, આ સમારકામ માટે 90 દિવસનો સમય આપવામાં આવે અને સાથે સાથે રિલાયન્સ જે છે આ હાઉસિંગ બોર્ડની અંદર 140થી પણ વધારે જે મકાનો હતા એ 140થી વધારે જે મકાનો એ આઈપીસીએલના હતા અને આઈપીસીએલના જે સીઆઈએસએફના જવાનો છે એ જવાનો ત્યાં રહેતા હતા. હવે આઈપીસીએલ જે છે એ રિલાયન્સે ખરીદી લીધું છે, તો આઈપીસીએલ હતું ત્યારે મેન્ટેનન્સ આપવામાં આવતું હતું, પણ રિલાયન્સ દ્વારા કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ નથી આપવામાં આવતું. એના લીધે આ વધારેમાં વધારે જર્જરિત થયા છે. છેલ્લા 22 વર્ષથી અમારું આ મેન્ટેનન્સ બાકી છે. અમે કમિશનરશ્રીને મધ્યસ્થી કરવાનું કહીએ છીએ કે આપ એક જવાબદાર અધિકારી છો તો આની અંદર મધ્યસ્થી કરી અને આ લોકોને મેન્ટેનન્સ અપાવે, એ જ અમારી મુખ્ય માંગ છે. 22 વર્ષથી મેન્ટેનન્સ છે, લાખો કરોડો રૂપિયાનું મેન્ટેનન્સ બાકી છે. કરોડો રૂપિયાનું જો મેન્ટેનન્સ મળી જાય તો સ્વાભાવિક છે કે આ લોકોનું જે સમારકામ છે એ કરી શકાય.
હા, 7 દિવસથી સળંગ નોટિસો, ચાર ચાર નોટિસો ચોંટાડે છે, બરાબર. હવે ચોમાસું છે, માથા પર વરસાદ છે, બરાબર છે. હવે અત્યારે એ લોકો 4 દિવસમાં, 7 દિવસમાં ખાલી કરવાનું કહે છે. આ બધા સામાન્ય માણસ ક્યાં જશે? અમને 9 દિવસનો સમય આપો એમ કહીએ છીએ, બીજું કંઈ રજૂઆત નથી. રિલાયન્સના મકાન અમારે ત્યાં એટલા બધા પડ્યા છે જે ગરગરી ગયા છે આખા, એનું કોઈ જોવા પણ નથી આવતું. અત્યારે મેન્ટેનન્સ અમે કરીએ છીએ, એકદમ જ બધી નોટિસો ફટકારવા માંડી, માણસ જાય ક્યાં? અત્યારે રજૂઆત અમારી એ છે કે તમે સાંભળો થોડું, સામાન્ય માણસ બી છે એમાં. બધા અનશન પર ઉતરી જવાનું. કેમ ના સ્વીકારે? લાઇટ બિલ ભરીએ છીએ અમે, બધું જ, મકાનનો ટેક્સ ભરીએ છીએ. હવે શું કરવાનું? એ તો બધું જ્યારે માથા એમના પર બોમ્બ ફૂટ્યો છે ને એટલે અમારા પર ફોડે છે હવે એ લોકો, સમજ્યા? હવે એ અમારા પર ફોડે છે. ગરીબ માણસ જાય કેવી રીતના?
મર્યા પછી 4-4 લાખ આપો છો તો જીવતાને આલો ને.
આ લાખ આપો, ના કરો ને તે કરો ને બધું ટેક્સો જુઓ ને તમે, અઠવાડિયાથી અમને ખાવાનું નથી ભાવતું ભાઈ. કેવી રીતના ખાલી કરે? ક્યાં જવાનું? એ આપવાના છે અમને તાત્કાલિક મકાન? એ લોકો આપવાના છે? શું કરશે તો? કેવી રીતના કાઢે? ઘરનો ટેક્સ નથી ભરતા? મકાન સારું આપે તો અમે નીકળવા તૈયાર છે, કેમ ના? શું તો બધા અનશન પર ઉતરી જવાનું, પછી વોટ બી નહીં મળે. અયોધ્યા છે ને બધું જો કેવી થઈ છે હાલત, એવી થશે પછી, બીજું કંઈ નહીં થાય. સોનલ વ્યાસ.
મારું નામ કુલદીપસિંહ છે. હું છેલ્લા હાઉસિંગ બોર્ડમાં 25-30 વર્ષથી રહું છું. જ્યારથી બન્યું છે ત્યારથી રહું છું. મકાન પહેલી વાત તો બનાવેલા જ બરાબર નથી. સાગોળ વાપર્યું છે ને એની લાઈફ જે હોવી જોઈએ એ લાઈફ છે જ નથી. ત્યારે કોઈએ ઓબ્જેક્શન ઉઠાવ્યું નથી. 70 વર્ષની ઉંમર એની હોવી જોઈએ, લાઈફ હોવી જોઈએ, એની જગ્યાએ આ 25 વર્ષમાં તો ખંડાલ થઈ ગયું છે. અને કાલ ઉઠીને કંઈ તૂટે ભાંગે કશું થાય, માણસ મરી જાય ત્યારે 4-4 લાખ રૂપિયા ગવર્મેન્ટ આપે છે કે માણસ મરી ગયો, તો જીવતાને લોન તરીકે 1-1 લાખ રૂપિયા બી સહાય કરે તો આખું બિલ્ડિંગ અમારી ફરીથી બની જાય.
ના પાડે છે એ લોકો.
કોણ ના પાડે છે? તો એ તો ના જ પાડે છે ને. એમને થોડી કંઈ પડી છે. એમના મકાન એવું હોય. આ તો અમારા બધા ટેક્સથી બધાથી ઇન્કમ કરીને એ લોકો તો મોટા મોટા બંગલા બાંધીને રહી રહ્યા છે.
તમે નીકળશો ખરા? કાઢશે તો તમને?
ના નીકળીએ.
બળ પ્રયોગ કરશે.
મકાન અમારું, ટેક્સ અમે ભરીએ, તમે કાઢવા વાળા કોણ?
બળ પ્રયોગ કરશે.
અરે અમારામાં બળ નથી, અમારામાં બળ નથી. એ લોકો બળ પ્રયોગ કરે તો અમારામાં બળ નથી? આવે તો ખરા ખાલી કરાવવા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।